અને એવા રાજપૂતે નિયમ કર્યો પોતાના ગામમાં કે મારી ડેલી આગળથી જે પસાર થાય ને એણે ખોખારો નહીં ખાવાનો. રાજપૂતોને આદત હોય આમ કરવાની, હા હું કંઈક છું, રાજપૂતને આદત હોય. અને ભાઈ એણે આવી નિયમ રાખેલો અને જે ત્યાં ખોખારો ખાય ને ડેલી આગળ, એણે ત્યાં તે સમયમાં એક આનો દંડ રાખેલો. આ સત્ય ઘટના છે, તમને બતાવી રહી છું. એક આનો દંડ રાખેલો, જેણે ખોખારો ખાધો, ભૂલમાં ખાધો, એક આનો દંડ કરો. અને એ આનો સોનાની મુદ્રા આવતી ત્યારે. આવા ઘણા વર્ષો સુધી એક બીજો રાજપૂત એવો હતો ગામમાં કે જેની જમીન નહોતી એટલી બધી વધારે અને એની રિયાસત નહોતી એટલી બધી વધારે, સંપત્તિ નહોતી, પણ મરદનો દીકરો એટલે શું કરે, ઘોડી ઉપરથી ત્યાં પસાર થાય, તબડક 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 કરતો જાય. જ્યાં ડેલી આવે ને ત્યાં રાસ ખેંચે ઘોડીની, ઊભો રે, આમ મૂછ પર તાવ દે, પેલા રાજપૂતની નજરમાં નજર નાખે, ખોખારો ખાય અને એક આનો સોનાનો દાનમાં આપે, ભરી દે અને પછી આગળ જાય. આવું એનો રોજનો નિયમ. રોજ એકવાર પસાર થાય, ખોખારો ખાય, મૂછને તાવ દે અને પછી નીકળી જાય. પેલો રાજપૂત અંદર જે બેઠેલો ગામનો ધણી એ વિચાર કરે કે આ જબરો જન્મ્યો કે રોજ જ મારી ડેલીથી જાય, ખોખારો ખાય ને મને કર આપતો જાય. વર્ષો વીતી ગયા. આ ડેલીમાં બેસવાવાળાને આદત પડી અને પેલા નીકળવાનાને આદત પડી કે આણે ખોખારો ખાવો, આણે જોવું અને પેલા એ દંડ ભરવો, આની આદત પડી ગઈ. અને એક દિવસ એવું થયું કે રાજપૂત ઘોડી પરથી પસાર થયો, ત્યાં જોયું અને જય માતાજી કરીને પાછો નીકળી ગયો તેના રસ્તે. અને આ જે ડેલીની અંદર પેલા રાજા બેઠા હતા ને રાજપૂત, એને ન પચ્યું. એણે પોતાના માણસોને દોડાવ્યા, સિપાહીઓને કીધું, જાઓ પેલા ઘોડેસવાર ગયા છે ને રાજપૂત, એમને બોલાવો, એ કાઠીને બોલાવો, એમને પૂછો કે શું તકલીફ છે ભાઈ. વાત સમજો. કાઠીને પાછા બોલાવ્યા, રાજપૂત પાછા આવ્યા અને ઘોડી સાઈડ પર ઊભી રાખી અને પલાણ કરીને નીચે ઉતર્યા અને આવીને ડેલી પર નમસ્કાર કરીને માથું નમાવ્યું. એટલે પેલા અંદર બેઠેલા રાજપૂત હતા ને એ રાજાએ પૂછ્યું, કા ભાઈ આના ઓછા પડ્યા છે? હા, તારા ઘરે ભંડાર ઓછો હોય ને તો લે ભઈલા મારા ઘરેથી આના લઈ જજે, પણ અહીંયા આવીને એકવાર ખોખારો ખાજે કે મને ખબર પડે કે મારા ગામમાં હજુ મરદ ખૂટ્યા નથી. મારા વીરા, અહીંયા આવીને ખોખારો તું રોજ ખાતો હતો, કાં આજે તે ખોખારો ન ખાધો? માં મૂછને વળ કેમ ન દીધા? અને પેલા rajput જે રોજ ખોખારો ખાતો હતો ને એને કીધું કે ભાઈ મહારાજ, આજ પછી મારાથી ખોખારો ન ખવાય, આજથી મારાથી ખોખારો ન ખવાય. કેમ, કારણ શું છે? અને પેલા ભાઈએ કીધું, કાઠીએ, આજે મારે ઘરે લક્ષ્મીનો જન્મ થયો છે, આજે મારા ઘરે દીકરીનો જન્મ થયો છે, અને દીકરીનો બાપ ખોખારો કરે, છાતી કાઢીને દુનિયામાં ચાલે, એ તો ન ચાલે ને, એટલે આજે હું ખોખારો ખાધા વગર નીકળ્યો છું. આમ એની આંખમાં આંસુ આવ્યા ને એટલે પેલા રાજાએ, ધણીએ ઊભા થઈને કીધું, આમ આવ મારા વીરા, આમ આવ, તને તો લાખ લાખ વંદન કે તારા ઘરે દીકરીનો જન્મ થયો છે. લે મારા રાજમાંથી અડધું રાજ લઈ જા, અહીંથી રોજ નીકળજે, રોજ એક આનો લેજે અને ખોખારો ખાજે, તને છૂટ છે. કેમ? તારા ઘરે તો કાઠીના વંશને ચલાવવા વાળી માં જગદંબાનો, માં ચામુંડાનો, માં જોગણીનો, માં મોગલનો જન્મ થયો છે. વીરા, તને તો લાખ લાખ વંદન, તને તો ધન્યવાદ કરું એટલા ઘટે. હા, આ રીતે દીકરીઓના સન્માન કરજો, હૃદયમાં ભાવ પ્રેમ રાખજો. અહીંયા.